લાલપુરમાં તાલુકા કક્ષાનો મિલેટ મેળો યોજાયો છે. જામનગર જિલ્લાના લાલપુરમાં આંતરરાષ્ટ્રીય તૃણધાન્ય અંતર્ગત તાલુકા કક્ષાનો મિલેટ મેળો એપીએમસી ખાતે જિલ્લા પંચાયતના પ્રમુખની ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ મેળામાં વિવિધ સ્ટોલ રાખવામાં આવ્યા છે, જેમાં ખેતીવાડી, બાગાયત શાખા, આત્મ પ્રોજેક્ટ, આરોગ્ય શાખા, પશુપાલન શાખા, ખેડૂત સુવિધા કેન્દ્ર, આઈસીડીએસ શાખા, મિશન મંગલમ, એસબીઆઈ બેંક, પ્રાકૃતિક ખેતી વેચાણ સ્ટોલ, એપ્રો લાલપુર સહિતના સ્ટોલ રાખવામાં આવ્યા હતા અને ઉપસ્થિત લોકોને તેના વિશે માહિતી આપવામાં આવી હતી. આ તકે કેપી બારિયા એ જણાવ્યું હતું કે ઓર્ગેનિક ખેતી તરફ વળવું જોઈએ, કેમ કે અત્યારે દવાવાળા ખોરાકથી અનેક રોગો થાય છે, જેથી ઓર્ગેનિક ખેતી કરીને દવા મુક્ત ખોરાક લેવો જોઈએ.
લાલપુર તાલુકા, જામનગર જિલ્લાના લાલપુર તાલુકાના આરબસ ગામે રહું છું. 120 વીઘા ભાડા પેટે જમીન રાખી અને ખેતી કરું છું. એમાં 2-2.5 વીઘામાં મિલેટની ખેતી કરું છું. આંતરરાષ્ટ્રીયમાં મિલેટ યર્સ 2023 આપણે ભારત સરકારે જ્યારે ઘોષિત કર્યું છે ત્યારે 75 દેશો આમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે. એમાં ભારત આપણે પ્રથમ ક્રમે છે. મિલેટની જો વાત કરીએ તો 2019થી હું નાગલીની ખેતી કરું છું. મિલેટમાં ત્રણ પ્રકારના મિલેટ આવે છે, એક નેગેટિવ મિલેટ, પોઝિટિવ મિલેટ અને ન્યુટ્રલ મિલેટ. તો જુવાર, ઘઉં, ચોખા છે એ ન્યુટ્રલ મિલેટમાં આવે છે. જુવાર, બાજરી અને રાગી એ ન્યુટ્રલ મિલેટમાં આવે છે. પછી કાંગ, વરી, કોદરી, ચેનો અને બાર્નયાર્ડ મિલેટ, હરિકંગની, આ બધા છે એ પોઝિટિવ મિલેટમાં આવે છે. અને મિલેટ એક એવું ધાન છે કે એમાંથી કોઈ પણ પ્રકારના કોઈ રોગ એવો નથી. આપણે doctor Pallav Desai, Sola civil hospital Ahmedabad ખાતે જે ફરજ બજાવે છે, એમનું એવું કહેવું છે કે મિલેટ ખાવાથી કોઈ એવો રોગ નથી કે જે નેસ્ત નાબૂદ ન થઈ શકે. જે છેલ્લા 5 પોઝિટિવ મિલેટ છે એમનો ઉપયોગ કરવાથી બીજા ગમે તે રોગ. નાગલી છેલ્લા 5 વર્ષથી, હું 4થી 5 વર્ષથી નાગલીની ખેતી કરું છું અને એમનું બીજ હું ડાંગમાંથી હલકા ધાન્ય સંશોધન કેન્દ્ર ડૉક્ટર હર્ષિલ પાટીલ પાસેથી મગાવું છું. દર વર્ષે નવી વેરાયટીઓ જે બહાર પડે છે એ વેરાયટીઓનું બીજ મને દર વર્ષે મળી રહે છે. હાલ મારી પાસે નાગલીની 5 વેરાયટીઓ છે અને નાગલીના પ્રચાર પ્રસાર માટે ડાંગમાંથી મને સન્માનપત્ર પણ એનાયત કરાયું છે. અને ઓન the record ડાંગમાં આપણે સૌરાષ્ટ્રના ખેડૂતોને 2200થી 2500 ખેડૂતને ઘરે બેઠા મેં નાગલીનું બીજ પહોંચાડેલું છે.